હાલો મિત્રો, આપણે તો અત્યારે ટાંકા બેઠા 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 હે ને એક મોદીજીને તમને ભાષણ હમણાં સંભળાવું. મોદીજી કે બધી લોકશાહીમાં બધાનું સારું કરવું છે, બરાબર? સારું થાય એક નથી થતું એ વાત બધું જોવું જોઈએ. પણ હવે એના જ અત્યારે માણસો છે સારું જોતા છે ને, જોવા ચેક જોવું જોઈએ ને કે સારું થાય કે નથી થતું, કે ગરીબ કેટલા હેરાન થાય શું થાય એ બધું જોવું જોઈએ ને. એ તો કાંઈ જોતા નથી. મોદીજીનું હે જૂનવાણી ભાષણ, પણ અત્યારે જ મોદીજી હે ને, અત્યારે જ મોદીજીનું જ હાલે. ભલે ને આપણે જૂનવાણી ભાષણ હોય, પણ એને તો યાદ રહેવું જોઈએ ને. આપણે યાદ તો કરાવવું પડે ને કે ભાઈ તમે શું કહેતા ને શું નથી, શું કરો છો અત્યારે. પહેલાં જુઓ મોદીજીનું ભાષણ સાંભળો.
સાચી લોકશાહી એ છે કે જનતાનું બધા પ્રશિક્ષણ કરે, સારું થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું, લોકોનું ભલું થઈ રહ્યું છે કે નથી થઈ રહ્યું. બધાને તક છે જનતા વચ્ચે જઈને વાત કરવા માટે, જનતાને સમજાવવા માટે બધાને તક છે અને બધાએ કરવું પણ જોઈએ.
જોયું ને મોદીજીનું ભાષણ તો તમે સાંભળ્યું જાણે. હવે અત્યારે તો મોબાઈલ થઈ ગયા બધા મોટા મોટા, વિડીયો હોત રીતસર આવે કે આ માણસ સારું કરે છે કે નથી કરતા, એ તો દેખાય કે નહીં. આમ વિડીયો નહીં જોતા હોય ક્યારે, ટીવી નહીં દેખાતું હોય કે મોદીજીને એકને કોઈ કહેતું નથી, કોઈ ન કહેતું, પણ આપણે તો કઈ હવે કે હવે આ બધી પબ્લિક કંઈક કંઈક નોકરિયાત છે કે એ નથી સારું કરતા. એ તો જુઓ હવે એક આ ગરીબ રેક સાયકલવાળો કંઈક ઓલા વેસે, બરાબર? હવે એને છોકરું હોત સાયકલમાં બેઠું હે તો એ સાયકલને એવું બધું લારીને એવું લઈ નાખે ટેમ્પો. એ શું લેવા કરવું જોઈએ? એ ગરીબ જનતા નથી, એ મારી જનતા શેક નથી, એ તો જોવું જોઈએ ને. હાલો એ જ કોઈ જોતું નથી. એટલે મોદીજીના બધા હે ને થોડું થોડું વિડીયો પુગાડતા રહી ગયો એટલે ખબર પડે. પહેલાં તમે જોવો એ વિડીયો. ગરીબનું સારું ન કરતા શું કરે.
હવે આમાં ક્યાં સાચી લોકશાહી આવે? આવે છે લોકશાહી જેવું દેખાય? ગરીબને ન ખાવા રહેવા દેતા. હવે કંઈક વેસે એ ઉપાડ્યું, એ શું તમે સારું કર્યું કે? આવા નોકરીમાં રાખો ને માણસો, એને હોતે કંઈક કહો તમે કે ભાઈ કંઈક પબ્લિકનું સારું થાય કે નહીં એ તો જુઓ. કોઈક રોટલા ખાતા હોય એનું હરાવવામાં એ તો જુઓ. કંઈક બિચારા રેકડીવાળા હોય એનું પતાવી દો. કંઈક મહેનત કરીને માંડ બે પૈસા આગળ આવી આવે થોડુંક કમાઈ, એનું બધું ટાળી દો. હાલો ખેડો હાકડ પડે નામ. હવે 15-15, 20-20 લાખની કાંઈ દુકાન લઈ શકે એક લારી વાળા હોય એ તો જુઓ. એટલે મોદીજી હવે તમે હે ને આ બધા સામું જુઓ, ન હોય તો હે ને એક ટીવી રાખો ને સ્પેશિયલ જુઓ કે આ હે ને બીજા બીજા કેટલા ખોટું કરે ને કેટલું ન કરતા. ન હોય તમે હે ને 24 કલાક એક ટીવી જ રાખો ને જો જો જ કરો બધા ન્યૂઝવાળા. ન્યૂઝવાળા જ નહીં હાસું બોલે, પણ આ મોબાઈલની ન્યૂઝ આવે ને એ બધા જોયા રાખો તો એ બધું સાચું નાખશે. કોઈક ખોટા હોય એમાંય, પણ સાચું જ વધારે ભાગ હોય જ, એટલે તમે જોતા રહી ગયો. તે સારું હાલો મિત્રો, આવું કરી વિડીયો પૂરો અને મોદીજીને પુગાડજો, કોકનું સારું જ થાય.